ભારતના કેરળ રાજ્યમાં સૌથી વધુ કોરોના કેસ નોંધાયો છે અને કેરળમાં છેલ્લા ચોવીસ કલાકમાં કોરોના એકસો પંચાવન નવા કેસ નોંધાયા છે અને ત્યારબાદ રાજ્યમાં દર્દીઓની સંખ્યા વધી સત્તરસો ઓગણપચાસ થઈ છે અને મહારાષ્ટ્રમાં ગોવા, ઉત્તર પ્રદેશ પર કોરોના કેસમાં નોંધાયો છે અને મહારાષ્ટ્રના જીવનમાંથી એક અઢાર અને ગોવામાં અઢાર કેસ નોંધાયા છે અને દેશમાં કોરોના દર્દીઓમાં કુલ સંખ્યા ઓગણીસો સિત્તેર પર પહોંચી ગઈ છે અને છેલ્લા નવ દિવસમાં કોરોના દર્દીઓની સંખ્યા બમણી થઈ ગઈ છે અને સરકારે લોકો માસ્ક પહેરવાની અપીલ કરી છે. જોકે રાજ્યમાં આરોગ્ય વિભાગમાં આરોગ્ય મંત્રી વીણા જીવનનું કહ્યું છે કે ચિંતા કરવાની જરૂર નથી. રાજ્યમાં સરકાર સ્થિતિ પર સાપનીતિ નજર રાખી રહી છે અને આ વિભાગમાં ચેપનો સામનો કરવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છે અને ચેપના લક્ષણો દર્શાવતા લોકોની તપાસ કરવામાં જીનોમ સિક્વન્સ સામે તેમના સેમ્પલ મોકલવાની સૂચના આપવામાં આવી છે. જ્યારે દિલ્હીમાં ડોક્ટર લોકો માસ્ક પહેરવાની ભીડથી દૂર રહેવા માટે કહ્યું છે કે જે તેમણે જણાવ્યું દર્દીઓમાં જીવનના આ પ્રકારનો પહેલો કેસ આઠ ડિસેમ્બર કેરળમાં જોવા મળ્યા છે અને તે આ ચેપ ઓગણએંસી મહિલા વર્ષની મહિલા હતી અને સૌથી ખરાબ છે અને કે સમાપ્ત છપ્પન હજારથી વધુ દર્દીઓ દેખાયા છે અને મેલેરિયા એન્ડેમિક દર્દીઓની સંખ્યા સતત વધી રહ્યા છે.